બહાર જાવું હોય, સાધનની વાટ જોઈ રહ્યો હું. બસ કઈ આવે છે? બસ આવી હોત ને તો બસમાં જતું હોત. તો કંટાળો આવી ગયો. હા, ના જાવું તો છે પણ આમાં હા તો ને.
ત્યાં વાયકન બે રસ્તા પણ ક્યાં રસ્તા જવાનું છે? તો કાકા,
આવ.
ઓમ આવો કે આ રસ્તો તો જાય.
એટલે ભાઈ, રસ્તો ચોય નથી જાતો. જાવું હોય તારે જવું પડશે, રસ્તો ચોય નહીં જાય. રસ્તો હોય જ બોલવાનો.
એમ નહીં કહેતો.
તો પછી?
આ મારા આ પેલા શેરપુરા કોઈ ગોમ આવી જવું.
એના જો જવું હોય જો, પણ આ રસ્તો ચોય નહીં જાય. આ રસ્તો જા.
કેમ દોઢું બોલો કાકા?
આ રોડ તો હોય નહીં બોલે. તમારે જવું પડશે જો જવું છે.
એટલે અરે આ કેમ દોઢું બોલે કાકો? રસ્તાનું પૂછ્યું એટલે કે રસ્તો ચોય જાતો ન
અમીર જ જાવ, રોડ તો હોય નહીં બોલવાનો. તમારે જવું પડશે જો જવું હોય.
એટલે કેમ ગરમી કરો તમે?
એટલે ગરમી જો, આ ગરમીની વાત જ નહીં.
અમે રસ્તાનું પૂછ્યું તો એ પાવર કેમ કરો?
પાવર મારા ગામમાં પાવર ના કરતા અને તમારા ગામમાં આવીને પાવર કરું?
તમને ખબર નહીં હોય હજી, હું મારા ગોમનો એકો છું, એકો.
બારો બારો.
તમે મારા બોલો લે.
તમે ઉભા રહો, મને મારા ભાઈબંધને ફોન કરવા દો, પછી વાત. તમે હાલ હા ખાઈ દો.
અલ્યા, તમારા જેટલા હોય એટલા બોલાવી લ્યો. આ ઉભો મંગો હોય હજી અટની.
હા કો, હા કો, બારો બારો, મને ફોન કરવા દો.
ઝટ કરો હેડો.
એક જ મિનિટમાં ફોન લગાવું, પછી વાત.
માય કાંગલિયો કેવો?
માય ગાંગલે ના ખાલે મારા ભાઈબંધને ફોન કરવા દો. જો ઉપાડી ના નોખો તો.
આ બાઈક હોય જ સાઈડમાં કરું, જે બોલાવતો હોય બોલાવી લે.
હા, તમે જુઓ ખાલી, હાલ જ ફોન કરું છું. તમે ગાતા ના બા, બાઈક ચાલુ કરી.
આ સાઈડમાં કરું, ફા ના કરતો.
જો હતા ભાઈબંધ, જો હતા. આવો અંદર, આમાં એક મેટર થઈ છે. આ પેલા બાર ગોમના આવી હોય કડે પાવર કરે, મને મારો ઈન કરી.
મંગો ડોન કે મંગો ડોન?
આ ચિયા ડોન વાળી કી છે ચોના હે? ડોન કોણ હે પેલા ઈવન ખબર હે? આ કે અમે ડોન હી હે.
અલા, એને કઈ દે, વાઘનું ઓળખે છે તું?
આ શેષુન્દ્રો નો કોમ તું આવજે, ના હોય તો ફટાફટ.
My કાંગલિયો ફોન કરીને બોલાવ.
ફોન કરી.
અરે, તારામાં તાકાત હોય તો આવી જા, તારા ગોમના બસ સ્ટેન્ડ જ ઉભો. હા, એવું જ છે.
હા તો એ ભાઈબંધ જલ્દી આવો ને, ભાઈને આપણા હોય હોય થોડા ફોરા કરી વચ્ચે.
ફોરા કરવાના કને કી મૂર્ખા?
ઓન ફોરા તો કરવા જ પછી. હા, અરે હું ભમાવું લે, એમ તો હું ભમાવું એવો છું.
હા, બોલો, બે તો વેટાળી.
તમે હા, હું પકડી રહ્યા છે ને તારે આવી જો ખાલી. એ વાંથી જવા દે ને, બાઇકની ચાવી જ લઈ લીધી, ચિંતા મત કરો.
એ ચાવી લાય, તું ચાવી લાય.
ઓવા. હા, તમે આવજો જલ્દી, ફટાફટ આવો હેડો. હા.
આ હોયથી જવાનો નહીં મંગોડો, તમે ચાવી લાવી જો.
ચાવી તો હું રાખું છું.
અલ્યા ચાવી લાય કે તને એકદમ ના કહું ખબર છે પડતી ન? ચાવી લાવવાનું કીધું તને, ચાવી ચાવી લાવવાનું કીધું.
ચાવી તો ચાવી એ મળી જાય. હા, પછી તો ખાલી ખાલી મારા ભાઈબંધ આપવા દો, ખાલી તમે જુઓ પછી બસ ખાલી તમારી તમારી
મારો બાઈક. અરે અરે, તું મારા બાઈકની ચાવી લીધી છે? લે લે તું હજી.
ઓ, બાઇકની ચાવી મારા ભાઈબંધ આપવા પછી બાઇકની ચાવી એ હું તમને આપું.
અરે તારા જેટલા ભાઈબંધ હોય ને એટલો બોલાય લે, તારા ગોમના જોપો ઉભો જા હેડ, માઈક આંગલી હું આઈ ઉભો હેડ, બોલાય ના તારા ભાઈબંધ.
હા, મારા ભાઈબંધ ખાલી ફોન કરે, હમણાં હાલ આવી જાય, જવાની જરૂર નહીં.
હેડ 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 લઈ આય માઈક આંગલી.
હું મારા ગામના ઝોપ જ બેઠો હું, ખાલી હાલ આપવા દો, મારો ભાઈબંધ હાલ આવશે હમણો.
અલ્યા મૂર્ખા, તારા ભાઈબંધ ઘેર હુઈ ગયા છે.
ઊંઘે ના ઊંઘે બીજા, ખાલી તે જો, ખાલી એની એન્ટ્રી જોજો ખાલી.
અલ્યા એવા તો કેટલાય ભમાય નો છે અમે મારા ગામમાં.
હા, ભમાવો પછી આવે એટલે ભમાવો, જોવું ને જ્યાં ભમાવો મારું.
આ તારનો ભમાવું તો શું તાણ?
અમાર ભાઈબંધ ના પાડે પછી વાત છે, તમે હાલ ભમાવો.
આ તારા ભાઈબંધ નો હોય ને તો જળાય નહીં.
હા, ભલે ના જળતો આવો, કકુણ જળતું, તમે જળતા ના ગયા, નહીં જળતો.
લો હેડો, બાઈક ની ચાવી લાવો.
બાઇકની ચાવી તો નહીં મળે, મારો ભાઈબંધ આવશે તાણે.
અલ્યા બાઈક ની ચાવી લાય કે મૂર્ખા કીધું.
મારો ભાઈબંધ આવશે એટલે બાઇકની ચાવી મળશે.
બાઈક ની ચાવી લાય, બાઈક ની ચાવી લાય.
અરે
એ મૂર્ખાન વાળી ફોન કર,
હું હાલ જ ફેરથી ફોન કરું, તમે મને મારો ને પણ હું હાલ એનું પરિણામ કેવું આવે ખાલી તમે જુઓ.
લાઉડ સ્પીકર કરજે.
હા, હું કરું સ્પીકર બધું જ કરું. અરે ભાઈબંધ જેટલા રહ્યો, આ મારે મહેમાન ચોક ના એ
સોનો સહી સર સોનો.
આમાં બાજુના ગોમનો જ છે.
એવું છે?
ઓવા.
પકડી રાખ, હું હાલ જ આવું છું.
હા, તો બાઇકની ચાવી લઈ લીધી, તમે આવો ખાલે.
એવું છે? તને લાફા બાફા તમારે?
અરે મને તો બે ત્રણ ઈચ્છા માર જાય જબરા જબરા, મને આમ દુખાવા થઈ જાય, એ બેહાય એવું એ નહીં.
એવું છે?
તાણે ઓવા, તમે જલ્દી આવો.
હાલ જ આવું.
હા,
ના આવું લ્યા, માઈક આંગળીઓ ઘરોમાં બેઠી હોય ના આવું.
ઘરોમાં ના બે, ઘરોમાં બે બીજા.
આ મંગાડોન નું નોમ પડે ને એટલે ભલ ભલા વેરાય તો ટોળા.
એ ડોન હશો તમે તાર ગોમના, પણ ખાલી જોવો.
એટલે તું હાલ સુધી મારા હમે બોલ હે?
હા, હાલ આપવાનો ખાલી ભમાવો છે વાળું. હા કો.
યા ટોળો રહ્યો ને ટોળો હોહલો નો હોય, એનો હોય હોહલો નો. આ જંગલ નો રાજા.
એ
સી એ આ મંગો ડોન અકેલો ભમ્મા વાળો.
અકેલો બંબા ના, હાલ માર ભાઈબંધ ના આવવા દે.
અમુ બોલ, અમુ બોલ,
ડોન ડોન કોણ હા એ ખબર પડશે તમને.
અમુ નહીં બોલવાનું.
આખો આબા દો ખાલે.
બંધ થઈ જા, બંધ થઈ જા. હેઠું બેસ,
એ તો હું બેઠો જ છું, હા બેઠો, પણ આપવા દો ખાલે.
હેઠું બેસ.
તમારી વલા હું આવે તાર જો પાવર આપણે કરતા જ નહીં, પાવર નહીં.
પાવર નહીં કરવાનો. મારા હોમાં બિલકુલ પાવર નહીં જો.
આપવા દો ખાલે, પછી વાત તમારી.
બોલાય બોલાય, ઝટ બોલાય, મારા મોડું થાય.
હા એ તો આવી જ આઈ જ આખો
આ બેઠો બાઈક ઉપર. એ માય કાંગલી, અડધો કલાક થઈ ગયો, બોલાય તારા ભાઈબંધ ને ઝટ.
આધો કલાક ના, માર ભાઈબંધ હમણાં આવતો જશે. ખાલે હા ખાજે તું
તમારા ભાઈબંધ કોઈ ફોતરું એ ઉટકળાય ન.
પોતરો ના, ખાલે હું થાય પછી જો ખાલે પરિણામ છે.
અલ્યા
તારા ગોમમાં આવી ભમાઈ જા અમે બે જણા.
અલ્યા, તારનો વિભાવ હતો હજી તો તું હજી તારા ભાઈબંધ ને અલ્યા તું સમજે મને,
તારી ભાઈબંધને કેટલા રહ્યો ને માર ખવડાવવાનો છું.
તું હું સમજી લે મંગા ડોન ના હું સમજી?
યા મંગા ડોમના હાલ ઓના ગોમમાં જઈને ના મારીએ બે જણા, ઓને ગોમમાં લઈ જઈને મારશું અમે.
હું બોલે લે હજી હું?
હા ખો, એ ખાલે માર ભાઈબંધ ના પાડ્યો ખાલે માર ગોમમાં તારા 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 ગોમમાં આવીને મારી આવીએ.
હા, એવું છે?
તારા ગોમમાં આવીને અમે
આ બોલ, આ બોલ, છોડી નો જો તને એવો માર્યો.
ખાલે માર ભાઈબંધ ના આપવા દો, માર ભાઈબંધ ના આપવા દો.
માય કાંગલી,
પછી તમારી
એ માય કાંગલ્યો, ઘરમો રો ઘરમો, પાવર નહીં કરવાનો.
હું વલા થાય ને એ પછી જુઓ ખાલે માર ભાઈબંધ ના આપવા દો.
અરે નીકળ હોયથી.
આવાજ છે માર ભાઈબંધ.
લાય બાઈક ની ચાવી લાય તું.
બાઇકની ચાવી તો માર ભાઈબંધ આવશે ને તાણ જ પડશે. એ સિવાય તો ચાવી મળે નહીં.
બોલાય એ મૂર્ખા, બોલાય, નકર તું વગર મોતે મરી ગયા આજ.
વગર મોતે કુણ મારા પછી જોવા ખાલે.
એટલે આ મંગાન હોમાં પડ્યો એ તને કેટલી ફરક કહું કે તું મંગાના હોમાં પડ્યો છે મૂર્ખા.
અલા આ મારી પાઘડી છોડી હે ને એનું પરિણામ તો તું જોવાનો હોય ને જો ખાલે હું પરિણામ આવે ને એ જોઈ લે તું ખાલે.
અલ્યા મંગાની સાથી હાથ અડાડ્યો.
ઓવા વાળી હોય છે પકડું હું વાળી
અલ્યા હજી સુધી કોઈ પેદા ન થયું મંગા નડવા વાળું, મંગા નડવા વાળું.
પકડું લાગે તો ઉપાય નોહીએ દઉં, પણ માર ભાઈબંધે મને સોગન આલેલી છે કે કોઈને હાથ ના અડાડતો મારા સિવાય, એટલે ના કે હું સમજી તું આટલી કે તને ફસાઈ નો છો વાત.
એ તા એ એ એ એ એ મૂર્ખા, મારી વાત હોભળ. તારાથી ઘરનું વાસણ દુએ નીકળે નહીં. હેડ નીકળ.
વાસણ તો ના, મારા ભાઈબંધે એના ગળા હાથ મેચી સોગન આલી છે એટલે હું સોગન પાડું છું.
એટલે એ
ના કે હું સમજ્યો તું આ હુતાન હું સમજ્યો તું.
તા એટલે આવી હુજ તો ઘણી ફેંચી નો અહીં ઉપાડી ઉપાડી.
એટલે આ ગોમમાં અમાર બેવાનું જ ચાલે પાછા, એ તને કહું.
અલ્યા, મારા ગામમાં આવો.
તારા ગોમમાં તારું ચાલતું છે.
મારા ગામમાં આવીને ખાલી મંગા નામ લેવા ને તો આજુબાજુનો 25 ગોમ મારાથી બી હોય.
આ પછી ગોમ બીવા તો બીવાય, ખાલી અમાર બે ભાઈ એન્ટ્રી થાય ને એટલે તું વાત જ છોડ દે. માર ભાઈબંધને ખાલી આપવા દે,
પણ બોલાય, તારી માય કાંગલી ભાઈબંધ ને બોલાય.
આપવા દે, ખાલી આપવા દે તું. હા ખા, આપવા દે
બોલાય. અલ્યા, તારાથી કોઈ વળે ન, ખાલી ખોટા ઝઘડા કરવા આવી ગઈ.
ખાલે. વાઘની એન્ટ્રી થાય એ જોજે ખાલે તું, ખાલે વાઘ આવે એટલે.
વાઘ આવા એટલે કોઈ વાનો ભાઈબંધ જનાવર બી શું આખું તે વાઘ થઈને આવશે? મારું બેટું નવું લાગ્યું, બીક તો લાગે હારું, કોઈ માથા ભારે હશે તો. અરે, મંગા કરતા કોણ માથા ભારે હોય આ દુનિયામાં? આ મંગો જ માથા ભારે. બોલાય બોલાય, માય કાંગલી બોલાય.
આ માઈક આંગલે ના, ખાલે કુણ વાઘ છે ને કુણ શિયાળ એ તો ખાલે આપવા દે, પછી ખબર પડે.
એટલે આ વાતોનો વડો નહીં કરવાનો, કરીને બતાવવાનું.
વાત તો આ કરીને જ બતાવશું. ખાલે માર ભાઈબંધ આપવાને મારો કપડો બગાડ્યો ને, પણ માર ભાઈબંધ હું વાલા કરે
કપડો ના, તારા મોઢાનો નકશો બગાડી નાખો. હજી મેં મારો કાળ લ્યો, મારો કાળ મેં ઝાલ્યો નહીં રહેતો. મારો કાળ એટલો ચડ્યો હોય તને હાલ ભમાઈ નાખું.
કા એ તો મન ભમાવા કુણ ભમા,
અને તું બંધ થઈ જા, બિલકુલ અવાજ ના બોલ. અહીંયા ઓય બેસ, ઓય બેસ, બોલ મત, બોલ મત, કીધું ને, બસ ચૂપ થઈને બેહી રહ.
કોણ ભમા, કોણ ભમા, કોણ ભમાવા ને
તારો જે ભાઈબંધ આવતો હોય એને આપવા દે, ચૂપ થઈને બેહી રહેજે. અવાજ આવ્યો ને તો હલદા ભમાયા સિવાય નહીં મેલું. હલદા એવો ભમાવો ને તારો ભાઈબંધ એ નહીં હોગી કે.
લ્યા તું ભાઈ જોઈ ના, આ હું કરો, આ હું કરો, મરવાનો થયો લ્યા. આ બાજુના ગામ વાળો વસ્તી વાતો નહીં કરે લ્યા, બે ભમાયો. અને અરે વસ્તી જઈ વાતો કરજે ઓની ભાઈ, ઓનું ગામમાં કોઈ નાક રહે નહીં.
આ મૂર્ખોઈનો ભાઈબંધ કેટલા રહ્યો હજી? આ મંગા હમા પડવા આયા એ આવો. આજ તો એક એક જેટલા આવે ને ગોમમાં એ બધાને તો ભમાય ભમાય ના નહીં દઉં તો મારું નામ એ મંગો ના.
ખાલે આબ્બા દે તું, ખાલે માર ભાઈબંધ આબ્બા દે, પછી તારી વાત ચેવી આવે છે.
તારાથી જે થાય કરી લે. આ બેઠો બંકો હોય, આ બેઠો.
આબ્બા દે ખાલે. હા, હું આ બેઠો જ છું. આ ઓવાની હું વલા આવે છે ને, મારો ભાઈબંધ આવશે ને પછી ઓવાની વાત.
બેસ.
આબ્બા દે ખાલે. ઓના ઓના ગોમમાં જઈને મારીએ બે જણા.
શેચેલો પાપડ એ તમારાથી ભાગે ના, ખાલે ખોટી મોટી વાતો કરવી. બોલાય બોલાય મૂર્ખા બોલાય.
હા, મને જબ્બર માર્યો ને, પણ મારો ભાઈબંધ આવે ને પછી વાત. આ મહેમાનના જ પસાડી તો નોખવા જ છે.
એ મૂર્ખા, હું વાતો કરી એકલો એકલો?
એ તો મારે જે વાતો કરવાની એ કરું છું હું.
અલ્યા બોલાય, પેલી માય કાંગલી કઈની વાતો કરતી હતી ફોનમાં. બોલાય બોલાય, માય કાંગલી નાચ તો ભમાય નો.
આ છે મહેમાન, મહેમાન તમે
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ રે ચાર વાઢવા મેકલ્યા છે હેત્રોમાં, બીજું કોઈ ન.
એમ ના તમારી એના આદમી માર ખાવાની ઉતવાળ થઈ છે કે જેમ મહેમાન?
અલ્યા મને વળી તે હાથ અડાડ્યો?
ઓમ.
તને ના પાડી કે મંગા ઉપર આ સુધી કોઈને હાથ ન અડાડ્યો, તું હાથ કેનો અડાડ?
મહેમાન, તો માર ખાવાની કેમ ઉતવા થઈ છે મહેમાન?
તારો આર્યો હાથ ખભામાં ગાઢી અને આરે હાથમાં હવરાઈ દો, જો અડ્યો તો મને.
મહેમાન, આ હાથો ભાઈ અડો મત. આ મારા ભાઈબંધ સોગન ના લી હોત તો તમે તો હું મને ભમાવો લે.
એટલે માય કાંગલી એક કલાકથી તને જ ભમાવું.
ખાલે મારો ભાઈબંધ આવે ને, ખાલે સોગન છૂટા કરે ને પછી ખાલે મારા ભાઈબંધની જરૂર ના, હું એકલો જ કાફી થઈ જાઉં.
હા.
ખાલે તો જુઓ,
હારું હારું, આ બોલાય બોલાય, મૂર્ખામ બોલાય.
આવા જ છે મારો ભાઈબંધ, આવા જ છે.
અને આયા હી મંગાન દીવરાબા. બીક તો લાગે તો છે થોડા ઘણી મને. બે ભેગા થઈને જો ભમાઈ નોખી મંગાન તો હારું બાર ગામમાં ઇજ્જત જહા મંગાની. શું કરશો? મારું બેટું બીક તો લાગે હો મંગાન. ના કાઠી સાથી કરવા દે ને કહું આના આટલો બીવરાયો, આ બીવું બીવું તો થઈ ગયો ને હમણાં એનો ભાઈબંધ આવે તો બે જણા ભેગા થઈને મારી જાય. બોલે.
આ મને માર્યો સોગન તો ચોય આલી ને માર ગાડી એટલે આપણે ઊંચી તો રાખવી કે. આબા દે મારા ભાઈબંધ ને પછી વાત છે હોવાની તો ખાલી
આ વાઘ આવી રીતના હેડ જો, આ મંગા વાઘ.
શાળાનો યાર એવી રીતના તો
અલ્યા તું મત બોલ, તું દોઢું મત, દોઢું મત કા બોલ કાળિયા, દોઢું નહીં બોલવાનું.
ખાલે વાત કેવી રીતના હેડે પેલા તમને એક્શન બતાવું.
બતાવો.
ઓમ કરીને હેડે, ઓમ વાઘ હેડે, આ ઓમ ઓમ તો શાળાનો હેડી.
અલ્યા એ આ તો ઘરનો બૈરો આવી જ ના હેડ.
એ તમે એવી રીતના હેડતા હતા.
આ તમે બૈરો જેવું હેડો એટલા તારના મારખો. આ મરદ વને કહેવાય. સબ મરદ વાળું તમારા ગામમાં આવીને તમને ભમાઈ ગયો.
એ ખાલી એ અમાર ગામમાં ખાલી અમાર ગામમાં ભમાયા પણ તમે આવો આવો આખો
એનો નામ મરદ કહેવાય, મરદ. આ રહ્યા લ્યો બાપુ, આ બેઠા યા. તમે તાર તમારા જેટલા હગાવાલા હોય એટલા લઈ આવો છો.
અમારે હગાવાલાની કોઈ જરૂર નહીં. અમાર ખાલી ભાઈબંધ આવશે ને અમારો.
ભાઈબંધ ભાઈબંધ કરીને તો અડધો કલાકથી ભોય નહીં ખોઈ વાનો ભાઈબંધ ચેવો સહી એમ તો કોઈ બે માં થાળો કુ.
હા, મારો વિફરેલો વાઘ આવ્યો ભાઈ.
હું ધીરે હું ધીમા
પોલીસ સ્ટેશનમાં તો હેડ્યા.
કોઈ ના કોમ છે એ તો હાલ ના કહેવાનું બધું, હું આવું છું.
શું કામ છે? એ હા, જો ને આટલા હરખ પછી ના કેમ ન્યા તો ભાગો ને. અરે આટલી સ્પીડમાં જ્યાં મને કહેવા રહ્યા નથી. કોક બોમ્બ નવું કરીને જ આવવાના છે. આ ઝઘડો આવવાનો જ છે આજ મારા કને 100%.
બોલાય બોલાય ભાઈ કાકા લ્યો બોલાય.
આ બેઠો બેબન, આ હોય છું આવો.
ઓહો, આવી માઈક આંગળીઓ બોલાય હતી.
અરે આ
હા, મારે કાંગલ દા ખાલે જુઓ.
ફોનમાં હું બોલી ગયો તો
હું કે દાદા, આ મહેમાન કેમનું છે વારું? અમે આ મને તારનો મારી ગયો છે, મારી ગયો છે તારનો, તારનો મને મારી ગયો છે.
હું કહેતો હતો, આવું કહેતો લે માર માર.
હાલે આ તારનો મને કેવો મારતો તો અમે લે કે
હા, મારું બેટું કાઠું કર્યું. આ તો બે ભેગા થયા. આ પેલો હમણાં તો બોલતો ના, હાલ તો કૂદી કૂદીને મારવા વદરાંગ ગોદી કૂદ. શું કરશો? મન લાગો હજી નાહું ના પડે. મંગા મંગો કદી નાઠો ના, પણ આજ નાહવું પડે એવું લાગે. આ ગોમના આગેવાન છે ને, ઈવાના કને જ્યાં છૂટકો ન.
હા
હું વાલ્યા કોઈ નતું લ્યા ભાઈ.
હા
અલ્યા ભૂલ થઈ, અલ્યા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હા એમ નહીં.
બોલ ના
અને ઓભાર ઓભાર.
ભૂલ ભૂલ.
અને માય કાંગલી તું કોને કહેતો તો લે?
એટલે મને હાથે કહેતો તો, હાથે હાથે
પકડ તું પકડ, હું બતાવ.
પકડી હારો ભાઈ બંને.
હાથે હાથે.
હા, અને તું ત્યાં કેટલા ગોમાને તું નહીં કહેતો તો હું આ બધા ગોમામાં ભવાઈ નો.
મો મને ઘેર બધો ભમાવો, મો કોઈ નહીં ભમાવતો, મને બધો ઘેર ભમાવ.
હા ખબર.
નો નો તારનો ભાઈબંધ, તું હાય રે ખાલે પાછો બે હાથ પકડ.
હા હા, તને કેટલો મારી તું કહી દે.
મને જેટલો માર્યો, મને જેટલો માર્યો તારનો, મને જેટલો માર્યો.
હા હા,
હે, મને ગદા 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 મારતો હતો.
બે જણા થઈને આવો આવો, એક એક તાકાત હોય તો.
અરે છોડી મેલ દે. અલે એ શું અરે?
ઊભા આ
હા હા હા, કોને કહેતો તો માઈક આંગલી? અને હું કહેતો તો?
કેમ મહેમાન છે? માટી ઉડાડો, માટી ખો દઉં. હે,
ઉભો થાય દે ખાલી એક તાનો ઉભો થાય દે.
થારી જે થારી જે થારી જે ઊભો થાય.
અલે ઊભો થા લે.
ખાલી આમ આગળ આય, ખાલી આગળ આગળ આગળ.
અલે આગળ અલે પકડ લે ભાઈ, પકડ, મારે છૂટી ગયું.
હું હાય રહ્યો છું. આ હું તો મુયા બમાઈ નાખું, બમાઈ નાખું.
દબાઈ દબાઈ.
તારની વાત તો મને બોલ બોલ કરતો. આ જો, આ તારું ફાળિયું કાઢી નાખ્યું. જો ખાલી તું તારની વાતનો મને માર, મને માર, મને માર માર કરતો હતો તું.
હા
ભાઈ આજ તો મંગો છું.
હે,
હા, હું હતું કે?
મન ખાલી આટલું બોધવા દો, મને આટલું બોધવા દો.
હા હા, બોધી હું આયરા ફાડું છે, જોઈ લે જો.
આ જો, આ જોવું જ છે ને.
મન લાગે આજ મંગા ભારે ના પડે.
હા, તું બોધી શું કરે?
બોધવા તો દો, પણ ખબર પડે.
હા, અરે હાલ કોઈ કરી હોય કે પછી શું કરે?
બોધવા દો ખાલી. તો પાવર વાનો હ પાઘડીનો.
એ બોધ્યા છે મારત નહીં કે લે.
ઓ મારો ચેવો ભમાયો હમણાં, મને તો જબરો ભમાતો આ જબરી હતી, પણ મને તો ચેવો ભમાતો તો.
એન્ટ્રી છે હે.
તય ચો રે, એક કલાક કર્યો. હું તો માર ખાધામાં આ હાડકો દુખવાય. નટક દબાઈ યાર, નટક દબાય, દુખાવ છું.
હા, દુખાયા એટલે તે કહેતી કે ડોશીને હળદર લગી આલે.
અરે આ ડોશી હું લગાવ? અરે ડોશી રીહણા બેઠી સર તાણે તો એ તને જો કહેવાનું, મારી વાત તો તને કહેવા ઘેર તારા?
હા, સમજ કીધું ના હો. જે જે ડોશીને આજ તો ભમાઈ નહીં.
ના, લાંબી ચાડું છે.
એ ઓમ આવો, બે જણા આગળ આવો. ઓય, આગળ લાઈન સર ઉભા રહો. ઓય પણ
અલા એ લાઈન સર.
ના,
અલ્યા પણ એમ ના, એમ ના, ઉભા રહો, ઉભા રહો.
અમે જો બારીએ નહીં, અમાર ચીડીથી લાઈન ચાલુ થાય છે ભાઈ.
એ વાત સાચી, તમારી વાત સાચી. અરે આજ ના હું ના, પણ આ તો બે જણા ભેગા થઈ જબ્બર ભમાવું. આ ગોમનો જે આગેવાન હશે ને, મારે આગેવાન કન જવું પડશે, તાણે મારો આ જીવ બચશે ને કે નહીં બચે.
અરે એ
એ તાકાત હોય ને તો અમને આવો, કોઈ ઉભા રહો લાઈન સર, કોઈ ઉભા રહો, ખાલી હું મારી તાકાત બતાવું,
સર આવું નવું લાયો.
આ કોક નવું લાયા.
મારી તાકાત જોવી ને.
અને ભાઈ તું કહેતો તો ભમાઈ ના, આ ભમા તો વાત છોડ દે વાઘને.
હા, અરે આ જો હું આ વાઘને છે રીતના ઉપાડું, ખાલી તો જોજે હો.
જોઉં હું, જોઉં હું, ઉભો રહું સ્ટાઇલમાં.
આ પેલું કબૂતર ઉડે.